ખેડબ્રહ્મા તાલુકાના ગોતા ગામે જાદવજી પરિવારના રાજ રાજેશ્વરી શ્રી સતી ભવાની માતાજીનો છવ્વીસમો પ્રાગટ્ય દિન મહોત્સવ ઉજવાયો. ખેડબ્રહ્મા તાલુકાના ગોતા ગામે સમસ્ત ત્રણ ગામ ગોમતીવાડ બ્રાહ્મણ સમાજ દ્વારા જાદવ પરિવારના રાજ રાજેશ્વરી શ્રી સતી ભવાની માતાજીનો છવ્વીસમો પ્રાગટ્ય દિન મહોત્સવ ઉજવાયો અને શાંતિ હવન અને સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર ચોવીસના છવ્વીસમાં પ્રાગટ્ય મહોત્સવ પ્રસંગના ખર્ચના દાતા શ્રીમતી શ્વેતાબેન મેહુલકુમાર ત્રિવેદી આ મહોત્સવનો લાભ લીધો હતો. તેમાં ત્રણ ગામ ગોમતીવાડ બ્રાહ્મણ સમાજ તથા આજુબાજુથી પધારેલા મોટી સંખ્યામાં ભક્તજનોએ આ મહોત્સવમાં ભાગ લીધો હતો. આ પ્રસંગનું સંચાલન સતી ભવાની સેવા સમિતિ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં તેમજ આજુબાજુના ગામડામાંથી ભક્તજનો દર્શનનો લાભ અને મહાપ્રસાદનો લાભ લીધો હતો.
જય સતી ભવાની માતા. સતી ભવાની સેવા સમિતિ આ છવ્વીસમો પાટોત્સવ જે કર્યો ગોતા ગામ મુકામે, જાદવજી પરિવારની સતી ભવાની માતા જે અહીંયા વર્ષોથી બિરાજમાન છે અને અહીંયા તમામ આજુબાજુના ગામના ભક્તો આવીને પાટોત્સવના દિવસે પ્રસાદ ગ્રહણ કરે છે અને પોતાનો ધન્યતા અનુભવે છે. જાદવજી પરિવારની એવી માતા દરેકના ઉપર આશીર્વાદ રાખે છે અને દરેકના ઉપર રહે એવી અમારી સતી ભવાની સેવા સમિતિની પ્રાર્થના. જય સતી ભવાની.